શું નામ?
લંડનથી આવું છું.
શું નામ?
મનહરભાઈ.
મનહરભાઈ.
મનહરભાઈ લિંબાચિયા, લંડનથી. ને મારી ઘણા મારા કામ કર્યા છે લંડનમાં.
હા.
ને આજે હું દર્શન કરવા જ આવ્યો છું મારીના.
ક્યાંથી?
લંડનથી.
લંડનથી?
લંડનથી.
બરાબર.
મનહરભાઈ લિંબાચિયા.
મનહરભાઈ લિંબાચિયા, લંડનથી.
લંડનથી.
કોણે કામ કર્યા?
મારીએ.
માડી એટલે?
Dhabudi માએ.
Dhabudi માએ. દર્શન કરવા આવ્યા?
દર્શન કરવા આવ્યો.
લંડન. માડી લંડનથી દર્શન કરવા આવ્યા છે.
રવિવાર ખાલી ત્રણ. પહેલા રવિવાર તો ખાલી આવીને બેઠો, બીજા રવિવારે માનતા લીધી, ત્રીજા રવિવાર તો સારા દાડા હતા. એટલે મારીના નામકરણ કરવાનું. દીકરો, દીકરો. Dhabudi માતાની. હા, પાંચ જ રવિવાર તઈ.
રામ રામ માડી માં. એ બેન એવું કહેવા માંગે છે માં કે ચોથો મહિનો ચાલતો હતો અને મારા ઘરના સભ્યો એ માડીને ગાદી ઉપર આવ્યા અને હું અડધેથી પાછી વહી ગઈ અને મને તકલીફ થઈ કે પેટની અંદર કે મારા બાળકને ને મને કંઈ ના થવું જોઈએ, તો દીકરો આવશે તો હું મારી Dhabudi માની માનતા કરીશ ને તેલનો ડબ્બો ચડાવીશ. તો મારી માડીએ ઉગારીએ તો મારી માડીનો જ અધિકાર છે બાળકનું નામકરણ કરવાનો માં. રામ રામ માં. કારણ કે દીકરો આવશે તો દીકરો મારી માડીની સાબિતી થઈ ગઈ માં, એટલે મારી Dhabudi માએ આપ્યો કહેવાય માં. રામ રામ માં.
જય Dhabudi માં. મારું નામ સૂરજકુમાર ગિરીશકુમાર સોની છે. મને છેલ્લા 4 મહિનાથી સંડાસના ભાગે મસાની તકલીફ હતી. મસા થયા હતા, તો મને બહુ તકલીફ થતી હતી. તો મને ડૉક્ટરે બતાવવા ગયા ને તો ડૉક્ટરે મને એવું કીધું કે તમારે ઓપરેશન કર્યા સિવાય તમારો છુટકારો છે જ નહીં, આમાં મટશે જ નહીં. પછી મેં ઘરે આવીને ભટિયાણી માની વેહડો માન્યો અને કચરિયાની માનતા રાખી અને મારા ઘરવાળીએ શ્રીફળ ચુંદડી અગરબત્તીની માનતા રાખી. તો માનતા રાખ્યા અને બીજા દિવસે અમે પછી બીજી વાર જ્યારે બતાવવા ગયા ને તો ડૉક્ટર કે તમારે ચેકઅપ કરવાની જરૂર જ નહીં, તમને બધું સારું થઈ ગયું, મટી ગયું, તમારે ઓપરેશન કરવાની બી કોઈ જરૂર નથી, બધું સારું. હા, બીજી વાર જ્યારે બતાવવા ગયા ત્યારે આવું થયું. ડૉક્ટર ચેક જ કરતા નહોતા. મેં કીધું તમે ચેક કરી લો ને સાહેબ, મને તકલીફ તો નહીં પણ તમે એકવાર ચેક કરી લો. તો ડૉક્ટર સાહેબ કે તમારે બધું સારું જ થઈ ગયું, તમને હવે કંઈ તકલીફ રહી જ નહીં એમ, મટી ગયા. હા, માનતા માને ને એ જ દિવસે, જે દિવસે માનતા માનીને એ જ દિવસે બતાવવા જવાનું હતું અને એ માનતા માનીને બતાવવા ગયા ને તો તરત જ ડૉક્ટર કે તમને કંઈ તકલીફ છે જ નહીં એમ. હા, એ જ દિવસે સવારે માની બધું. રામ રામ. જય Dhabudi માની અને ભટિયાણી માની. ભટિયાણી માને વેહડો માને તો અને Dhabudi માનું કચરિયું અને મારા ઘરવાળીએ એમને શ્રીફળ ચુંદડી અગરબત્તીની માનતા રાખી હતી. મરસા મટી ગયા. હા, સંપૂર્ણ મટી ગયા. અત્યારે એકદમ આરામ છે. મારું નામ સૂરજકુમાર ગિરીશકુમાર સોની છે. હું મણિનગર અમદાવાદથી આવું છું.
રામ રામ માં, જય Dhabudi માં. મારું નામ આરતી રમેશભાઈ ખટીક. હું અમદાવાદ નારણપુરાથી રહું છું. મારા પપ્પા 15 દિવસથી બહાર ગયા હતા અને પપ્પાને ફોન કરતા હતા, પપ્પા ફોન નતો ઉપડાય અને ના રિસીવ આપે. પછી પપ્પાને પાસે અઘોરી મહારાજનું કંઈ ધૂપ આપ્યું, 9 વાગે ધૂપ આપ્યું છે ને 12 વાગતા પપ્પા ઘરે આવી ગયા. ઘરે આવી ગયા. ના, નતા ઉપાડતા. વાત નીચે કશી નથી વાતચીત થઈ. જ્ઞાન પ્રમાણે મેં માતાજી જ્ઞાન પ્રમાણે મેં અઘોરી મહારાજને ધૂપ આપ્યું અને જીન મહારાજને ધૂપ આપ્યું અને 9 વાગે ધૂપ આપ્યું અને 12 વાગે તો એમનો ફોન આવી ગયો. અરે ઘરે જ આવી ગયા, સોરી, ડાયરેક્ટ ઘરે આવ્યા મારી ઉપર ઘરે જ. 10 દિવસ ના ધૂપ કરવાથી ઘેર આવી ગયા. જમાડ્યા જમાડ્યા તરત આવી ગયા. 9 વાગે જમાડ્યા અને 12 વાગે ઘરે. મારા પપ્પા રમેશભાઈ ઘીસુલાલ ખટીક, રાજસ્થાન, એમનું રહેવાનું અમદાવાદમાં, નારણપુરા અમદાવાદ. મળી ગયું. રામ રામ રામજી.
માળી, હલો, રામ રામ માળી. મને ખાંસી બહુ થઈ હતી. મારું નામ ઠાકોર હિરેન્દ્ર. હિરેન્દ્ર. મને ખાંસી 1.5 મહિનાથી બહુ જ આવતી હતી, તો મેં કંઈ માનતા માની નથી, પણ એક વિડીયો જોતો હતો ને એમાંથી મેં એવું જોયું કે એક બેનને ખાંસી બહુ આવતી હતી, તો એમણે એમ કીધું કે મને બહુ ખાંસી આવે છે, તો એમણે મટી ગઈ ખાંસી. તો મેં તો માનતા બી નથી માની, પણ એમને મને એવો ભાવ થયો કે મારે બી કદાચ મટી જાય. તો પછી કલાક બે કલાકની અંદર તો મને ખાંસી બી મટી ગઈ. પછી જેવું શનિવારે ખાંસી મને મટી ગઈ ને એના એ જ દિવસે તો હું રવિવારે આવતો હતો બાપુનગરથી, તો મને રસ્તામાં ઉત્તમનગર આવ્યું, ત્યાં મને ગોળની દુકાન જ બધી જોવા મળે. ગોળની દુકાન જોવા મળે તો મેં કીધું લાઈને મને ખાંસી આમે મટી ગઈ છે તો હું મારી માટે લેતો જાઉં. તો હું ભાવથી ને લઈને આવ્યો તો મારી મટી બી ગઈ ખાંસી એક જ કલાકની અંદર. ના માનતા નહીં, પણ મેં ખાલી વિડીયો જોયો ને તો મને એવો ભાવ થયો કે મારી બી એક જ કલાકની અંદર ખાંસી મટી ગઈ. 1.5 મહિનાની ખાંસી હતી મને, તો એ એક જ કલાકમાં મટી ગઈ મારે ખાંસી. માં Dhabudi માનો વિડીયો જોયો, Dhabudi માનો વિડીયો જોઈથી મટી ગયો. ખાલી વિડીયો જોવાથી જ ખાંસી મટી ગઈ મારે. જય Dhabudi માં. રામ રામ. બાપુનગર અમદાવાદ.
નામ બોલું. મારું નામ દયાબેન છે. હું તળાજાથી આવું છું. ગયા બુધવારે સાંજે હું જમી રહીને એટલે મને સતત ઉધરસ ઉપડી હતી. કેવી ઉધરસ, આમ એક મિનિટ પોરો નહીં, સતત એક સામટે આમ ઉધરસ ચડી. અને આ શ્વાસ નળી હોય ને એમાં આખો કફ આમ ઘરર ઘરર ગાજે, શ્વાસ લેવામાં તકલીફ પડે.
અને પછી તો ઉધરસ ખાઈ ખાઈને આ બધું આખું આમ પેટમાં ને છાતીમાં ને બધું આટલી બધી ભીંસ થવા માંડી હતી. મને એમ જ થઈ ગયું કે હવે હું મરી જ જવાની છું, જીવવાની જ નથી એમ. અને ઉધરસ 10-15 મિનિટ સુધી ઘરનો દરવાજો પછી મેં બે હાથે પકડી રાખ્યો અને બેઠા બેઠા આટલી બધી ઉધરસ આવે, આટલી બધી ઉધરસ આવી 15 મિનિટ મને. પછી મેં રૂપાલ જોગણી માનું નામ લીધું અને મારા ઘરવાળાએ એક ગ્લાસ પાણી ભર્યો અને એમાં સાકર ઓગાળી અને એ પાણી રૂપાલ જોગણી માના નામથી મેં પીધું અને પછી મને રાહત થઈ. અને માને પ્રાર્થના કરી કે રૂપાલ જોગણીમાં મને આ ઉધરસ બંધ થઈ જાય અને મને રાહત કરી દ્યો અને મને શાંતિથી ઊંઘ આવી જાય માં, એવી પ્રાર્થના કરી. અને જેવું પાણી પીધું એટલે તરત જ 15 મિનિટ એક સામટી ઉધરસ આવતી હતી એ બંધ થઈ ગઈ અને મને શાંતિ થઈ ગળામાં અને મને સવાર સુધી શાંતિથી ઊંઘ આપી. અને રૂપાલ જોગણીમાં મારું આ રીતે રક્ષણ કરે છે. માએ મને મુશ્કેલીમાંથી ઉગારી. રામ રામ, જય Dhabudi. સાકરવાળું પાણી, એક ગ્લાસ પાણી લીધું અને એમાં સાકર ઓગાળી અને એ પાણી પીધું રૂપાલ જોગણી માના નામથી અને મને રાહત થઈ. રામ રામ, જય Dhabudi. તળાજાથી.
રામ રામ, જય Dhabudi. હું બાવળા તાલુકાના છબાસર ગામથી આવું છું. મારું નામ રંજનબેન સોલંકી અને મેં આ બેન માટે માનતા રાખી હતી.
હા,
એ નોકરીની જગ્યા ખાલી હતી તો કીધું તું અરજી કરી દે. માડીને મેં માનતા રાખી હતી કે માં એમને નોકરી મળી જાય એમ. તે માના આશીર્વાદ અને માની માનતાથી એ બેનને નોકરી મળી ગઈ. આજે 14 દિવસ થયા. હું માનતા એવી હતી કે હું એમને દર્શન કરવા લઈને આવીશ.
બરોબર.
તે આજે હું એમને દર્શન કરવા લઈને આવી છું. માં મારી માનતા, આ બેનની માનતા, Dhabudi માની માનતા રાખી હતી, આ બેનને નોકરી મળી જાય એમ.
કોની માનતા માની હતી? બરોબર. કઈ જગ્યાએ મળી નોકરી?
ગામમાં જ તે મારી જોડે
તમારી જોડે એટલે શેમાં પણ?
છબાસર ગામમાં હેલ્પર બેનમાં એમને નોકરી લાગી.
તેડાગરમાં
આંગણવાડીમાં?
આંગણવાડીમાં હેલ્પર બેનની નોકરી એમને મળી જાય, સરકારી નોકરી.
બરોબર, સરકારી નોકરી. બરોબર. કોઈ દિવસ આયા નહીં એ?
ના, કોઈ પહેલી વાર જ આજે દર્શન કરવા લઈને આવીશું
પહેલી વખત આવી હું.
તમે માનતા માની, એમનું કામ થયું એટલે આયા, નોકરી મળી સરકારી.
એમનું. હા, એટલે હું એમને, હા, એટલે હું એમને દર્શન કરવા લઈને આવી.
બરોબર.
મેં માનતા એવી હતી કે હું એમને દર્શન કરવા લઈને આવીશ, માં એમને તું નોકરી અપાવજે માડી.
બરોબર. શું નામ તમારું?
અંજલિબેન, અંજલિબેન પ્રકાશભાઈ મકવાણા.
આખું નામ? બરોબર. આંગણવાડીમાં નોકરી મળી તમને?
હા, 4 તારીખે ઓર્ડર આવી ગયો.
બરોબર.
આ કાર્ય Dhabudi માન માનતા હતી.
કોની માનતાથી મળી? તમે કોઈ વાર આયા નહીં અહીંયા?
ના, પહેલી વખત આવી.
સરકારી નોકરી મળ્યા.
હા, સરકારી નોકરી તેડાગરમાં.
સાથે નવનું ગામ રણસીપુર, તાલુકો વિજાપુર, ત્યાંથી આવું છું. ગયા રવિવારે મારે એક શનિવારે ભેંસને તકલીફ થઈ કે અચાનક તોફાન કરવા માંડી અને ખેંચ આવવા માંડી. એ મને બીક લાગી, કારણ કે આજથી 2 વર્ષ મોડી મારે 2 જાનવર એક્સપાયર થઈ ગયેલા હતા. હવે ગયા શનિવારે એને બી થોડો પ્રોબ્લેમ એવો લાગ્યો એટલે મેં ડૉક્ટરને ફોન કર્યો. ડૉક્ટરને એમ કીધું કે મને હડકવાની તકલીફ છે.
શેની?
હડકવા એ ભેંસને.
ભેંસના? હમ.
એટલે ડૉક્ટરને એ હડકવા એકવાર ઉપડી જાય પછી એનો કોઈ ઈલાજ છે જ નહીં. અને તો મને એવી બીક લાગી એટલે મારા મમ્મીને માનતા રાખી Dhabudi માની કે એને એકદમ આમ ઝાટકો આવ્યો, ઝાટકા હંગાતી જે ભેંસ કમ્પ્લીટ થઈ ગઈ. હજુ સુધી એને કોઈ તકલીફ થઈ નથી, સારી થઈ ગઈ.
સારી થઈ ગઈ. પહેલાં શું થયું હતું?
પહેલાં તોફાન કરતી હતી, અમને ડૂચા પડવા નાળ પડતી
હમ. હમ. એ બધું માનતા માની તરત
તરત જ
કોની માનતા રાખી?
Dhabudi માની સારું થઈ ગયું.
સારું થઈ ગયું. અત્યારે કોઈ તકલીફ નહીં.
ના, અત્યારે કોઈ તકલીફ નહીં, એક વાર સારું થઈ ગયું.
તમારા જાનવરનો જીવ બચાવે કહેવાય ને.
હા, 1.5 લાખનું જાનવર હતું, ભેંસ હતી 1.5 લાખની, 1.5 લાખ.
1.5 લાખની.
અને એ રેબીઝ તો તમને બી ખબર કે રેબીઝ એક એવી વસ્તુ છે કે એકવાર ઉપડી જાય તો એનો કોઈ ઈલાજ થતો જ હડકવા.
હડકવા.
હા, ગયા વર્ષે મારે 2 જાનવર રેબીઝ એ રીતના જ હતું. ડૉક્ટર આવ્યા, જોયું, જોઈને પછી જતા રહ્યા કે આનો કોઈ ઈલાજ છે જ નહીં, એની કોઈ દવા નથી, કારણ કે એની રસી પહેલાં લેવી પડે, પણ એ ઉપડી ગયા પછી તે રસી બી કામ ના આવે.
સારું થઈ ગયું ભેંસના.
સારું થઈ ગયું. રામ રામ.
કઈ જગ્યાએ?
વિજાપુર તાલુકો, ગામ રણસીપુર.
મારું નામ મનહરભાઈ છે, લંડનથી આવું છું.
રામ રામ. શું નામ? શું નામ? મનહરભાઈ.
મનહરભાઈ લિંબાચિયા, લંડનથી. ને મારી ઘણા મારા કામ કર્યા છે લંડનમાં.
હા.
ને આજે હું દર્શન કરવા જ આવ્યો છું મારીના.
ક્યાંથી?
લંડનથી.
લંડનથી.
લંડનથી આવ્યો છું.
બરાબર.
મનહરભાઈ લિંબાચિયા.
મનહરભાઈ લિંબાચિયા, લંડનથી.
લંડનથી.
કોણે કામ કર્યા?
મારી Dhabudi માએ.
માડી એટલે Dhabudi માએ દર્શન કરવા આવ્યા લંડન.
Dhabudi માએ દર્શન કરવા આવ્યો લંડન.
માડી લંડનથી દર્શન કરવા આવ્યા છે.
જય Dhabudi. મારા મિસિસને, હા, તને જહુમાં જાહેર કર્યા હતા. એને હવે કમ્પ્લીટ આરામ પડી ગયો છે. એનું શું સમાધાન કરવાનું, એનો શું વ્યવહાર કરવાનો એ જાણવું છે. Dhabudi માતાએ. હા, કમ્પ્લીટ થઈ ગયું છે. એમને શ્વાસ ચડી જતો હતો, એકદમ શ્વાસ ચડી જતો હતો, બિલકુલ ચલાતું જ નહોતું. ના, માળીએ જાહેર કર્યા. એમનું નિવેદ કરવાનું કહ્યું હતું, નિવેદ કરજો અને નિવેદ શ્રીફળ અને અગરબત્તી કરજો રોજ, એવું કહ્યું હતું માએ. હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
હો જુગ પેલા પ્રગટી જોગણી મારી માં, જુગ પેલા પ્રગટી જોગણી મારી માં, સૌના કરતા જુદી મારી જોગણીની વાત. હે જુગ પેલા પ્રગટી જોગણી મારી માં, જુગ પેલા પ્રગટી જોગણી મારી માં, સૌના કરતા જુદી મારી જોગણીની વાત. માડી જેને મળી તો હોય નસીબદાર, માડી જેને મળી તો હોય નસીબદાર, માડી જેને મળે એનો થઈ જાય બેડો પાર. માડી જેને મળે એનો થઈ જાય બેડો પાર. હો રૂપાલની Dhabudi માડી બાળવાડી બહુ, રૂપાલની Dhabudi માડી બાળવાડી બહુ, પરછાયના દુનિયામાં લોક જાણે સૌ. હો પરછાયના દુનિયામાં લોક જાણે સૌ. હો જુગ પેલા.